તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે ઘઉં વિશે એવી અગત્યની એક માહિતી આપવા જઈ રહ્યા છીએ, જે લગભગ તો એક નવી ટ્રાય વિશે આપણે માહિતી આપી, જો કે આપણે તો ટ્રાય કરેલી જ છે, પરંતુ આવો દેશી એક નુસ્ખા વિશે આજે થોડીક વાત કરવી છે. તો આમ જોવા જઈએ તો જે આપણો ઘઉંનો પાક છે, આમાં પિયત પણ ઘણા બધા જોવે છે અને દવાઈ તો આમાં ઓછી જોવે છે, પરંતુ પિયત આમાં વધારે જોવે છે. અને આમ જોવા જઈએ તો આમાં વધારે હેરાન પરેશાન કરે છે એ છે ઉંદર. તો આજે આપણે કંઈક ઉંદર, ઘઉંના પાકમાં ઉંદરને કઈ રીતે કંટ્રોલમાં રાખવા એ જ આપણો આજે વિડીયોનો લક્ષ્ય છે. અને આમાં કોઈ જાતનો ખર્ચો પણ નથી, સાદો એવો ખર્ચો છે, માત્ર 25થી 30 રૂપિયાનો જ ખર્ચો છે આમાં. આપણે 25થી 30 રૂપિયાનો ખર્ચો એવો દેશી ઈલાજ આજે આપણે આમાં કંઈક કરવો છે. અને આમ જોવા જઈએ તો ઘઉંની અંદર ઉંદેડા ભોણ કરતા હોય છે અને પાણી આપણું ત્યાં જ્યાં ભોણ કરે ત્યાંથી ફૂટી જતું હોય છે અને નુકસાની પણ ઘણી કરતા હોય છે. તો આમ જોઈએ તો આ સાપ આપણે એરું એ પણ જો ઘઉંની અંદર હોય તો સારું. આમ જો આપણે ઘર પાસે નીકળે તો આપણે એને મારવા દોડતા હોય ને, પરંતુ સાપ પણ એક ખેડૂતનો મિત્ર છે. તો ખેતરમાં જો સાપ હોય તો પણ ઉંદરનું મારણ કરતો હોય છે અને આપણે જે પાક છે એને બચાવતો હોય છે. પરંતુ આપણે સાપ વિશે તો આજ કાંઈ વિશે વાત નથી કરવી, પરંતુ આપણે દેશી નુસ્ખો આજે એક આમાં જે આપણે જાતનો અનુભવ છે એ તમને આજ વિડીયોના માધ્યમથી શેર કરવાનો છે. તો દર્શક મિત્રો, આમાં દેશી નુસ્ખો આમ જો કહેવા જઈએ તો આમાં દેશી નુસ્ખા ઘણા પ્રકારના હોય છે. તો જે આપણે એક જો આપણો જાતનો અનુભવ છે એ જો વાત કરવા જઈએ તો એ છે આપણે હિંગ. આમાં દળેલી હિંગ નહીં, પરંતુ જે આખી હિંગ દળ્યા વગરની ખાંગડા હિંગ જો એ છે, તો એને કઈ રીતે આમાં પ્રયોગ જો આપણે દેશી આમાં હિંગનો પ્રયોગ કરીએ તો આમાં ઉંદેડા જ્યાં લગન ઘઉં પાકી જાય ત્યાં સુધી એક પણ ડાઘ નથી કરી શકતો. એ આપણો જાતનો અનુભવ છે. તો આપણે અત્યારે તો હાલ જો કે આપણે પિયત પણ નથી ચાલુ અને આપણે પાસે દેશી હિંગ પણ નથી, પરંતુ જ્યારે આપણે ગોંડલ સિટી આપણું નજીક થાય છે અહીંયા જશું ત્યારે હિંગ અવશ્ય લાવવાની છે. તો જે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું એ હિંગ બાબતે કંઈક વાત કરવાની છે, તેનો ઉપયોગ કઈ રીતે કરવો. જે ખાંગડા હિંગ છે એને આપણે તો સૌથી પહેલા તો 500 ગ્રામ જેટલી લેવાની છે, એની જાજી કિંમત એ પછી આમાં ઘઉં પ્રમાણે જો જાજા ઘઉં હોય તો 500 ગ્રામ, 5 વીઘાના ઘઉં હોય તો 500 ગ્રામ મારા અંદાજ પ્રમાણે થઈ રહી છે. તો 500 ગ્રામ આપણે આખી હિંગ લઈ આવવાની છે. અને ત્યાર પછી આમાં જે આપણે પિયત આપીએ ત્યારે એના 500 ગ્રામમાં ઘણા ખાંગડા આવી જતા હોય છે. તો આપણે જ્યારે પિયત આપીએ ત્યારે એક ખાંગડો સરસ રીતે આછા લુગડામાં બાંધી અને જ્યાં આપણું ધોરિયામાં પાણી ચાલુ હોય ત્યાં એ સમક્ષ આપણે મૂકી દેવાનો છે અને તણાઈ ન જાય તે માટે એક પાણો પણ રાખી દેવાનો છે. તો આપણે એટલે જે ઓગળી ઓગળીને આની અંદર હિંગ જાહે. અને ત્યાર પછી આમાં જે પિયત આપી દીધા પછી હિંગનો એવો મોટો ફાયદો થાય છે, આપણા ઘઉંને પણ ફાયદો કરે છે. અને ઉંદીડા જ્યાં લગન ઉંદર આપણે જ્યાં લગન ઘઉં પાકી જાય ત્યાં સુધી એક દાગ પણ નથી કરતો, કારણ કે હિંગ છે આમ તો આપણે ખોરાકમાં પણ લઈએ તો પણ ખૂબ સારું છે. અને જે હિંગ છે એ ઉંદીડા કદાચ દર કરેલા છે એની અંદર જો પાણી જાય ત્યાંથી બધા ઉંદર ઘઉંની બહાર નીકળી જાય અને એનું મારણ પણ નહીં થાય અને ઉંદર છે આપણે ઘઉંની બહાર બધાય નીકળી જાય, કારણ કે હિંગ છે ખૂબ એમાં આવું આમ ખૂબ સારું એમાં કામ કરે છે. તો જ્યારે આપણે ગોંડલ સિટીમાં જવું ત્યારે આપણે 500 ગ્રામ, 5 વીઘાના ઘઉં છે તો આપણે 500 ગ્રામ હિંગ લઈ આવવાની છે. અને ત્યાર પછી જે પિયત આપ્યું તેની અંદર આછા લુગડાની અંદર પોટલી વાળી અને જ્યાં પાણી જતું હોય આપણે બંબો પડતો હોય ત્યાં મૂકી દઈએ તો પણ ચાલે. આપણે જ્યાં પાણી નીકળતું હોય ત્યાં મૂકી દઈએ, જે ખાંગડો ઓગળી જાય ત્યાર પછી, કારણ કે થોડોક આ ઝડપથી ઓગળતું હોય છે તો આમાં એ રીતનું આછા લુગડામાં બાંધીને મૂકવું પડતું હોય છે. તો આપણે અવારનવાર જે ખાંગડા પૂરા થાય ત્યાં સુધીમાં આપણે જો 500 ગ્રામ આમાં હિંગ પાવી છે, તો જે આપણે આપણા આમાં જ્યારે આપણે પોટાશ ખાતર આપ્યું ત્યારે આપણે એક બે જગ્યાએ ઉંદરડાના દર જોવા મળ્યા હતા. તો આમાં અત્યારે જ્યારે હું અમારું નજીકનું સિટી થાય છે ગોંડલ, ત્યાં જાય એટલે ત્યારે એમાં સ્પેશિયલ 500 ગ્રામ 5 વીઘાના ઘઉં છે 500 ગ્રામ હિંગ લાવી અને ત્યાર પછી પાણી સાથે, આમાં દળેલી હિંગ નથી હાલતી દર્શક મિત્રો, કારણ કે એમાં એના જે હિંગ દળવામાં આવે એમાં એના તત્વો બળી જતા હોય છે. તો જે આ ખાંગડાની આખી હિંગ છે એ પાણી સાથે જો પીવડાવવામાં આવે તો જ્યાં આપણા ઘઉં પાકી જાય ત્યાંથી આપણે આમ એક પણ ઉંદર જોવા નહીં મળે. એ આપણો જાતનો અનુભવ છે. તો જો ઉંદર કવરાતા હોય તો આ દેશી હિંગનો જો પ્રયોગ કરવામાં આવે તો ખૂબ સારું આમાં આપણે ઉત્પાદન લેતા હોય છે, કારણ કે ઉંદરડાના કારણે જે ઘઉં એટલામાં ઢળી પણ જતા હોય છે, કાપી પણ નાખતા હોય છે અને આપણે જે હાર્વેસ્ટર રાખીએ એમાં નુકસાની પણ થતી હોય છે. તો જે દેશી પ્રયોગ જો હિંગનો કરવામાં આવે ઘઉંમાં તો ખૂબ સારું એમાં પરિણામ, ઉંદર માટે ખૂબ સારું પરિણામ મળે છે. તો આ વિડીયોમાં દર્શક મિત્રો બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.